पुलिस को आके करती है।
એક વસ્તુ, ફોર્મ નંબર સાત લગભગ બોગસ સાબિત થઈ ચૂક્યા છે. ફોર્મ નંબર સાતની નીચે જ એકરારનામું કરેલું છે કે જો હું ખોટી માહિતી આપું છું કોઈ પણ પ્રકારની તો મને એક વર્ષ કેદની સજાની જોગવાઈ છે. એ એકરારનામામાં વાંધો લેનાર વ્યક્તિ પોતે સહી કરે છે. એટલે હજી સુધી હજારોની સંખ્યામાં ફોર્મ નંબર સાત બોગસ સાબિત થયા હોવા છતાં આજની તારીખ સુધીની અંદર ચૂંટણી પંચે કોઈ જ કાર્યવાહી કરી નથી આવા બોગસ ફોર્મ ભરનારા લોકો સામે. માત્ર લોકપ્રતિનિધિત્વ ધારાની કલમ એકત્રીસ હેઠળ ગુનો નથી બનતો, એ સાથે સાથે બીએનએસની અનેક કલમો હેઠળ ગુનો બને છે કે એકથી વધારે લોકો આ ષડયંત્ર કર્યું છે, સોફ્ટવેરના માધ્યમથી આ લોકો કર્યું છે, ખોટા દસ્તાવેજો ઊભા કર્યા છે, ખોટા વ્યક્તિ તરીકે ઓળખ આપેલી છે, બરોબર, જાહેર રેકોર્ડ સાથે ચેડા કર્યા છે. આ બધી જ બાબતો એ ભારતીય દંડ સંહિતા, ભારતીય ન્યાય સંહિતા હેઠળ પણ ગુનો બને છે અને લોક પ્રતિનિધિત્વ ધારા ઓગણીસો પચાસની કલમ એકત્રીસ હેઠળ પણ ગુનો બને છે. અને એના સુધી હજી સુધી તમે લોકો કોઈ કાર્યવાહી કરી નથી. અમે સતત આપને લખિતમાં આપી રહ્યા છીએ કે શા માટે કોઈના દબાણ હેઠળ આપ આ કાર્યવાહી કરતા નથી? આપને કોનું દબાણ છે? તમે ચૂંટણી પંચ નિષ્પક્ષ છે, ટીએન સેશન સાહેબને બધા યાદ કરે છે. આજનું ચૂંટણી પંચ પંગુ અને એક પ્રકારે એમ કહી શકાય કે હેન્ડીકેપ થઈ ગયું છે. અને તમને કોઈ ભારતીય જનતા પાર્ટી કે ચાલુ સરકારનું તમને દબાણ હોય તો મહેરબાની કરીને તમે નોકરી છોડી જતા રહો. બાકી તમારે જો કોઈ કાર્યવાહી કરવાની ન હોય તો અમે પણ ચલાવી લેવા નથી. ત્રણ દિવસની અંદર જો આપ કોઈ કાર્યવાહી કાનૂની નહીં કરો, અમે તમારી પાસે નવું કંઈ નથી માંગતા, જે તમારો કાયદો છે, તમે જે લખેલું છે એનું પાલન કરવાનું અમે તમને કહીએ છીએ. ત્રણ દિવસની અંદર આપ કોઈ કાર્યવાહી નહીં કરો તો અમે તેરમી તારીખે હાઈવે, રોડ, રસ્તા ચક્કાજામનો અમે કાર્યક્રમ આપીશું અને ત્યાર પછી ઓર ઉગ્ર કાર્યક્રમો થશે, વાતાવરણ ડહોળાશે. આ જે કાંઈ વાતાવરણ ડહોળાઈ રહ્યું છે એના સંપૂર્ણ જવાબદાર આજે આપ છો ચૂંટણી પંચના પ્રતિનિધિ તરીકે. આપ કોઈ કાર્યવાહી નથી કરતા, એના કારણે સુરેન્દ્રનગર જિલ્લાનું જાહેર જીવન આજે અસ્તવ્યસ્ત થઈ રહ્યું છે. બોગસ લોકોને આપ અત્યારે તમે એને ટેકો આપી રહ્યા છો. આવા બોગસ લોકો સામે આપ તાત્કાલિક કાર્યવાહી નહીં કરો સાહેબ, તો અમે અમારે ફરજિયાતપણે અમારે રોડ રસ્તા જામ કરવા પડશે, જે અમે નથી ઈચ્છતા. અમને સંપૂર્ણ આપના ઉપર વિશ્વાસ છે, આ દેશના કાનૂન ઉપર વિશ્વાસ છે કે જે કાયદો છે કાયદાનું પાલન કરો બસ. આજે જનતા તરીકે અમારે તમને કહેવું પડે છે કે તમે કાયદાનું પાલન કરતા નથી અને તમે કાયદાનું પાલન નથી કરતા એનો ભોગ આ સુરેન્દ્રનગર જિલ્લાના હજારો લોકો બની રહ્યા છે. ચોવીસ ચોવીસ હજાર લોકોની સામે બોગસ સાત નંબર ફોર્મ ભરાણા હોય અને તેમ છતાં ચૂંટણી પંચ મૌન ધારણ કરીને બેઠું હોય, હાથ ઉપર હાથ કરીને બેઠું હોય, એ કોઈ સંજોગોમાં ચલાવી શકાય નહીં બેન. આજે અમારો આક્રોશ છે, તમને કદાચ અમારા શબ્દો આકરા લાગતા હોય, પણ હજારો લોકોના અસ્તિત્વનો પ્રશ્ન છે. કાલે ભારતના નાગરિક મટી જવાના છે. જે ભારતનો નાગરિક છે એ જ મત આપી શકવાનો છે. એ દ્રષ્ટિએ અત્યારે ચૂંટણી પંચ મતદાર યાદી સુધારણા કાર્યક્રમની આડમાં એનઆરસી કરી રહ્યું હોય એમ કાર્યવાહી કરી રહી છે અને એટલે આને ચલાવી શકાય નહીં. અમે તમને બધા આજે આખા હજારોની સંખ્યામાં લોકો નીચે ઊભા છે, એ બધા વતી અમે તમને આવેદનપત્ર આજે આપી છે.
એક મિનિટ, એની સાથે સાથે બેન, ટોટલ ફોર્મ છે સોફ્ટવેર ઓપરેટેડ હોય એવા લાગે છે અને આવો સોફ્ટવેર ચૂંટણી પંચ સિવાય કોઈ વ્યક્તિ પાસે હોઈ શકે નહીં.
સોફ્ટવેર, હા,
અમારી સ્પષ્ટ શંકા છે કે આ બધા ફોર્મ નીચે આપણી ચૂંટણી શાખામાંથી ભરાયા છે.
ચૂંટણી શાખા કામ નથી કરતી.
તો એફઆઈઆર કરો, કોણે કર્યું છે એ શોધી આપો અમને.
તો એફઆઈઆર કરો ને આપ. આપ તપાસ કાલે તપાસ સોંપી દો, આપ પોલીસને કરશે, ગોતશે.
પોલીસને તપાસ સોંપી દો. જો આપણી ચૂંટણી શાખાએ આ ફોર્મ ન ભર્યા હોય તો કોણે ભર્યા છે? સોફ્ટવેર ક્યાંથી આવ્યો એમની પાસે?
તમારા સીસીટીવી કેમેરા જોઈ લો, જપ્ત કરો, સીઝ કરો.
સોફ્ટવેર લીક ક્યાંથી થયો?
એને
સોફ્ટવેર લીક ક્યાંથી થયો?
અમારે તેના કરતા મેડમ એક ખાસ રિક્વેસ્ટ છે, આ એક જ જગ્યાએથી પ્રિન્ટ થયા છે, પછી અહીંથી નામ અપાવ્યું કે ભરીને અહીં આપી દો. વિધાનસભા દીઠ આ જવાબદારીપૂર્વક કહી રહ્યો છું કે આ કમલમથી ગોઠવાયેલા ષડયંત્રનો ચૂંટણી પંચ ભાગીદારની છે, ખેસ કર્યા વિજ્ઞાનનો કાર્ય કરવું એવું કામ કરી રહ્યું છે, આવો સ્પષ્ટ આરોપ છે અમારો. અને એના જવાબદારીપૂર્વક અનેક જિલ્લાઓમાંથી આવ્યા છે.
એફઆઈઆર કરો, સાચો માણસ કોણ છે શોધી આપો. જો તમે ચૂંટણી શાખાએ નો ફોર્મ પ્રિન્ટ કર્યા હોય તો કોણે કર્યા છે શોધો. એ અમારી જવાબદારી નથી, એ આપની જવાબદારી છે.
આ ફોર્મ ઉડતું ઉડતું તો અહીંયા આવ્યું નથી, કોઈક તો આવીને આપી ગયું છે.
છસો, ચારસો, પાંચસો, પાંચસો ના થપ્પા જ આવે, સીસીટીવી ક્યાં? આમ તો આપણે હોય જ છે. આ ગંભીર છે, આપની આગળ અપેક્ષા છે, પ્લીઝ.
એટલે કાં તો હા, એક તો કાં તો બહારનો માણસ છે, જો બહારનો માણસ નથી તો તમારા વ્યક્તિગત માણસો છે. બે માંથી જે સાચું હોય એના માટે આપ તપાસ પોલીસને સોંપો, સીઆઈડી ક્રાઇમને સોંપો, એલઆઈબીને સોંપો, સીબીઆઈને સોંપો, જેને પણ તપાસ આપને સોંપી હોય એ અમારી માંગણી છે કે તમે તાત્કાલિક તમને તપાસ સોંપો કે આની ઉપર ગંભીર કાર્યવાહી કરે. અન્યથા તેર તારીખે અમે હાઈવે ચક્કાજામ કરીશું. નમસ્કાર સાથીઓ, આપ સૌને મારા પ્રણામ. આપ સૌ જાણો છો કે આપણે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે ફોર્મ નંબર સાત ભરાઈને આવ્યા છે હજારોની સંખ્યામાં, એ ફોર્મ નંબર સાત બાબતે હજી સુધી તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. આપણે વિશાળ રેલી લઈને માન્ય કલેક્ટરશ્રીને, માન્ય એસપી સાહેબને આપણે આવેદનપત્ર આપી જે જે લોકોએ આ ફોર્મ નંબર સાત ખોટા ભર્યા છે, હજારો લોકોના મતાધિકાર સામે પ્રશ્નો ઉભા કર્યા છે, એમના અસ્તિત્વનો પ્રશ્ન ઉભો કર્યો છે, એની સામે હજી પણ તંત્ર એ નિર્ભર નિંદ્રામાં સૂતું છે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના દબાણની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની જેમ કામ કરી હજી સુધી કોઈ જ એક્શન લીધી નથી. આની સામે આપણે આવેદનપત્ર આપીને એમને વિનંતી કરી હતી કે મહેરબાની કરીને આપ તેર તારીખ પહેલા આ બાબતે કોઈ તપાસના આદેશો આપ આપશો તો અમે અમારા કાર્યક્રમો આગળ વધારીશું નહીં. પરંતુ દુઃખ સાથે આપ સૌને કહેવું પડે કે હજી સુધી આ હું વિડીયો આપને આપની સમક્ષ ઉપસ્થિત થયો છું ત્યાં સુધી તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી અને એક યા બીજી રીતે આપણને છેતરવામાં આવી રહ્યા છે, આપણને ખોટી અને ભરમાવનારી માહિતીઓ આપણને આપી રહ્યા છે. આમ કરીને સમગ્ર ચૂંટણી પ્રક્રિયાના લોકો દોષિત કરી રહ્યા છે, દૂષિત કરી રહ્યા છે. એટલે આ સંજોગો આપણે ચલાવી શકાય નહીં. આપણે આપણા આવેદનપત્રની અંદર જે પ્રમાણે આપણે એમને વિનંતી કરી હતી કે જો તમે આ કાર્યવાહી નહીં કરો તો તેર તારીખે અમે સુરેન્દ્રનગર જિલ્લાના રસ્તા જામ કરીશું, રો હાઈવે જામ કરીશું. તો અનિચ્છાએ મજબૂરીની અંદર આપણી પાસે હવે બીજો કોઈ વિકલ્પ નહીં બચતા આપણે આપણા કાર્યક્રમની અંદર આગળ વધી. તમામ હું કોંગ્રેસના કાર્યકર્તાઓને, સામાન્ય જનતાને વિનંતી કરું છું કે તંત્રની નીંદ ઉડાડવા માટે, તંત્રને નિયમ અને સંવિધાન પ્રમાણે કાર્યવાહી કરવા માટે, એને ગતિશીલ બનાવવા માટે ના છૂટકે આપણે રસ્તા, રોડ ચક્કાજામનો કાર્યક્રમ આપણે તેર તારીખે આપવાનો છે. આપ જ્યાં પણ હોય ત્યાં આ કાર્યક્રમ આપી અને તંત્રની, સરકારની, ચૂંટણી પંચની તમે ધ્યાન આકર્ષિત કરશો, એની નીંદ ઉડાડશો કે ભાઈ તમે આ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર બનીને કામ કરશો તો અમે ચલાવી લેશું નહીં. લોકશાહીને બચાવવા માટે, આ દેશના સંવિધાનને બચાવવા માટે કાલે આપણે બધાએ મક્કમતાથી રોડ, રસ્તા, હાઈવે ચક્કાજામ આપવાનો કાર્યક્રમ આપવાનો છે. હું આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે આપણે ગાંધી ચિંધ્યા માર્ગે આપણે આપણા આંદોલન કરી રાખશું અને સરકાર સામે કે ચૂંટણી પંચ સામે એમની આ જે અસંવિધાનિક કામગીરી છે એની સામે આપણે ઝૂકીશું નહીં. સૌને મારા પ્રણામ. જય હિન્દ, જય ભારત.
સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના સન્માન્ય પ્રમુખ નૌશાદભાઈ સોલંકી સાહેબને આપ સાંભળી રહ્યા હતા. નૌશાદભાઈ સોલંકી દસાડાના પૂર્વ ધારાસભ્ય, સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના સન્માન્ય પ્રમુખ આદરણીય નૌશાદભાઈ સોલંકીની આ બાઇટ આપ સાંભળી રહ્યા હતા. અને જે પ્રકારે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આક્રમક રીતે જે પ્રમાણે ફોર્મ સાતનો ખોટો ઉપયોગ થઈ રહ્યો છે તેવા આક્ષેપો સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. નૌશાદભાઈ સોલંકી સાહેબ દસાડાના પૂર્વ ધારાસભ્ય, સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના સન્માન્ય પ્રમુખ આદરણીય નૌશાદભાઈ સોલંકી સાહેબની આ બાઇટ આપ સાંભળી રહ્યા હતા.